નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે ગીરના જંગલ તરફ જઈ રહ્યા છીએ. અમે ગીરના જંગલમાં જે જે જોશું એ તમને બતાવીશું અને તમારી સાથે શેર કરીશું. દોસ્તો, ગીરના જંગલમાં અમે કોઈ સફારી રાઈડ કરવાના નથી, પણ ખાલી જંગલમાં જવાના છીએ અને ત્યાં ગોળ કેવી રીતે બને એ જોવાના છીએ અને એક રિલેટિવના વાડીએ જવાના છીએ. તો આશા કરીશ કે મારો આજનો બ્લોગ, ગીરની સફર અને ત્યાં અમે જે જોશું એ તમને ગમશે. જો આજનો બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર રસ્તા ઉપર જઈને આપણે મળીએ અને આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, જૂનાગઢમાં ઉત્તરાયણનો માહોલ જો સામે દેખાય ને ગિરનાર છે અમારા ઘરની અગાસી ઉપરથી. અને આ માહોલ હજી જામ્યો હોય એવું લાગતું નથી, ક્યાંય કોઈ દેખાતું નથી. ઉત્તરાયણ ઉપર પવન બી નથી. જો અમારી આજુબાજુનો માહોલ, આટલી બધી બિલ્ડિંગો છે. જો સામે એક ફુગો ઉપર ફરફર કરે છે ને પતંગો તો નહીવત દેખાય છે. મિત્રો, તમારા સ્ક્રીન ઉપર જે રોડ દેખાય છે ને એ ઝાંઝરડા રોડ છે. અમે રોડ ઉપર આવી ગયા છીએ અને ગીરના જંગલ તરફ આગળ વધી રહ્યા છીએ. અને આ રોડ એક સારો અને પ્રખ્યાત રોડ છે જુનાગઢનો, અને આ એરિયા સારો એરિયા છે જુનાગઢનો. ઝાંઝરડા રોડનો એરિયા સારા એરિયામાં આવે છે. અને તમારી સ્ક્રીનમાં જે મંદિર દેખાય ને સફેદ કલરનું, એ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંનું પ્રખ્યાત લેન્ડમાર્ક છે. દોસ્તો, જો જમણી બાજુ છે ને તમને એક માંડવો બાંધેલો જોવા મળશે. માંડવો એટલા માટે બાંધેલો છે કે અહીંયા મકર સંક્રાંતિનું બહુ મહત્ત્વ છે. ઉત્તરાયણનું મહત્ત્વ ધાર્મિક દ્રષ્ટિએ બહુ છે. આ દિવસે અહીંના લોકો દાન કરે છે અને ખાસ કરીને ગાયોને બહુ ખવડાવે છે, ગાયો માટે બહુ દાન કરે છે. એટલે જે માંડવા બાંધેલા છે ને એ અલગ અલગ ગૌશાળાના છે અને લોકો ત્યાં દાન આપવા જાય છે, નિરણ માટે કે ઘાસચારા માટે કે બીજા કોઈ સેવાકીય પ્રવૃત્તિ માટે ગાય માટે દાન આપે છે. દોસ્તો, જે હમણાં ગરનાળું ગયું ને એ રેલવે ગરનાળું હતું, જુનાગઢથી વેરાવળની રેલવે લાઇનનું. અને અમે હવે સરદારબાગ એરિયામાં આવી ગયા છીએ. હવે થોડો આગળ જઈ અને જમણી બાજુ વળવાનું છે. તમારા સ્ક્રીન સામે અત્યારે સરદારબાગ એરિયા છે અને આ એરિયા પણ સારો છે અને અહીંયા બસનું સ્ટોપેજ પણ છે.
દોસ્તો, અમે બીજા રોડ ઉપર આવી ગયા છીએ. આ રોડ મોતીબાગ રોડ તરીકે ઓળખાય છે. સીધે સીધા જઈશું એટલે મોતીબાગ આવશે અને મોતીબાગથી આપણે ડાબી બાજુ વળવાનું છે. જુઓ દોસ્તો, તમારા સ્ક્રીનમાં જે રોડ દેખાય છે ને એ રોડ જ મોતીબાગ છે અને રોડની ગ્રીનરી મસ્ત છે. આ રોડ ઉપર જે વિકાસ થયો ને પછી ઝાડવા ઓછા થઈ ગયા છે. પહેલાં તો ઘણા ઝાડ હતા. અને આ રોડ છે ને એ કચેરી રોડ તરીકે પણ ઓળખાય છે. જમણી બાજુ બધી સરકારી કચેરીઓ છે અને આ રોડ મસ્ત છે. બહુ પહોળો રોડ છે ને મસ્ત સિનિક બનાવેલો છે અને મજા આવે એવો રોડ છે.
ર ન ર ન ર નું રે ન રે ર ન ર ન
મિત્રો, તમારા સ્ક્રીનની સામે જે સર્કલ દેખાય છે ને એ મોતીબાગ સર્કલ છે. આપણે અહીંથી ડાબી બાજુ વળવાનું છે. જમણી બાજુ જાઓ તો વંથલી જવાય, વેરાવળ જવાય, સોમનાથ જવાય અને માણાવદર અને પોરબંદર તરફ જવાય. આપણે ડાબી બાજુ વળી ગયા છીએ અને આ છે ને કોલેજ એરિયા છે. થોડાક આગળ જઈશું ને એટલે જમણી બાજુ અહીંની પ્રખ્યાત બાઉદીન કોલેજ આવશે અને પછી રેલવે ફાટક આવશે. રેલવે ફાટક પછી તરત જ આપણે જમણી બાજુ વળવાનું છે. તો દોસ્તો, આ રોડ પણ મસ્ત છે અને આપણે જુનાગઢ સિટીની અંદર પ્રવેશ કરી લીધો છે. હવે અહીંથી મુખ્ય સિટી ચાલુ થાય છે. ધીરે જેમ જેમ આગળ જશો ને એમ સિટી એરિયા ચાલુ થતું જશે.
ર ન ર ન ર નું રે ન રે.
દોસ્તો, સિટી ક્રોસ કરી અને મેંદરડા રોડ ઉપર આવી ગયા છીએ અને અત્યારે અમે મેંદરડા રોડ ઉપર છીએ. આ રોડ દોસ્તો નવો બનેલો છે, કારણ કે પહેલાં આ રોડ ડામર રોડ હતો, અત્યારે આરસીસી રોડ છે. ક્યાં સુધી આરસીસી રોડ હોય એ ખબર નથી, પણ આ રોડ નવો બનેલો છે. અને જમણી બાજુ જે મકાનને જે દિવાલ દેખાય છે ને એ અહીંની પ્રખ્યાત યુનિવર્સિટી છે ને, જુનાગઢ યુનિવર્સિટી, કૃષિ યુનિવર્સિટી, એની દિવાલ છે અને એની જગ્યા છે ને ત્યાં એ લોકો સંશોધનને એવું કરે છે દોસ્તો. અને ધીરે ધીરે અમે આગળ જઈએ છીએ. આ સિંગલ પટ્ટી યાની કે ટુ લેન રોડ જ છે. મેંદરડા સુધી નહીં પણ આપણે તાલાળા સુધી આવો જ રોડ મળશે, પણ આરસીસી ક્યાં સુધી મળશે એ ખબર નથી દોસ્તો. તો ધીરે ધીરે આ રોડ ઉપર આગળ વધી રહ્યા છીએ. જોઈએ આ રોડ કેવો નીકળે આગળ, કારણ કે હું વર્ષ દિવસ પહેલાં આ રોડ ઉપર નીકળ્યો હતો, 1.5 વર્ષ પહેલાં નીકળ્યો હતો, ત્યારે આ રોડ ઠીક ઠીક હતો. અત્યારે આરસીસીનો બનેલો અને સારો બનેલો છે અને નવો બનેલો હોય એવું લાગે છે દોસ્તો. દોસ્તો, અમે મેંદરડા તરફ આગળ વધી રહ્યા છીએ અને અહીંયા છે ને સામે તમને એક બોર્ડ દેખાશે, જમણી બાજુ જાવ ને તો પ્રખ્યાત ઉમિયા માતાનું મંદિર ગાંઠીલા ગામમાં છે એ આવે. એટલે અહીંથી જમણી બાજુ જાવ ને તો અહીંથી 2 થી 3 કિલોમીટર માન થતું હશે, મને પરફેક્ટ આઈડિયા નથી કેટલું થાય એ. તો ગાંઠીલા મંદિર તરફ જવાય. દોસ્તો, આ રોડ ઉપરનો આજુબાજુનો માહોલ માણો, ગ્રીનરી કેવી મસ્ત છે, કારણ કે આ એરિયા જંગલની નજીક છે ને એટલે ગ્રીનરી જબરજસ્ત છે અને મજા આવે એવી ગ્રીનરી છે અને ગાડી ડ્રાઈવ કરવાની મજા આવે દોસ્તો. આવા રોડ ઉપર જ ગાડી ડ્રાઈવ કરવાની મજા આવે. હાઈવે ઉપર તો તમે સીધા જયા જ કરો, પણ આવા જે નાનો રોડ હોય, ગામડાનો રોડ હોય ને એમાં બહુ મજા આવે, કારણ કે તમને ગામડાની બ્યુટી, ગામડાની ગ્રીનરી દેખાય.
ર ના ર.
દોસ્તો, સૂર્ય દેવતા સામે આવે છે એટલે થોડોક પ્રકાશ તમને કેમેરામાં દેખાશે, કારણ કે અમારી સામે જ સૂર્ય દેવતા છે. રોડની બ્યુટી જુઓ, ઝાડવા જુઓ, ઝાડવા વધી ગયા છે અને રોડની બ્યુટી વધી ગઈ છે. આજુબાજુ જે ગ્રીનરી છે એ પણ વધી ગઈ છે દોસ્તો. અને રસ્તો થોડો ખરાબ છે, પહેલાં આગળ જે રસ્તો હતો ને એના કરતાં રસ્તો થોડો ખરાબ છે, પણ ચાલે એવો રસ્તો છે, એટલો બધો પણ ખરાબ નથી. દોસ્તો, તમારા સ્ક્રીન સામે જે દેખાય છે ને એ મેંદરડા સિટી છે. જુઓ દોસ્તો, સિટી કરતાં ગામડા જેવું વધારે લાગે છે, કારણ કે એક બાજુ આખું ઘેટાથી ભરેલો રોડ છે અને એક બાજુ પાર્કિંગ છે. આ મેંદરડા સિટી બહુ મોટું સિટી નથી, તાલુકા પ્લેસ છે, તાલુકા મથક છે, નાનકડું ગામ જેવું સિટી છે અને આજુબાજુ એરિયા માટે હટાણું કરવાની જગ્યા છે દોસ્તો. આજુબાજુના ગામડાવાળા અહીંયા ખરીદી કરવા આવતા હશે એવું હું અનુમાન કરું છું દુકાનો ઉપરથી. અને રોડ એઝ યુઝ્યુઅલ જે નાના સિટીમાં હોય એવા હાંકડા છે ને બે બાજુ પાર્કિંગથી ભરેલા છે. તો અત્યારે મેંદરડા સિટી આપણે પાસ કરી રહ્યા છીએ, મેંદરડા સિટીનો ટ્રાફિક પાસ કરી રહ્યા છીએ અને સવારનો સમય છે એટલે ટ્રાફિક પણ ઠીકઠાક છે.
દોસ્તો, મેંદરડા સિટી ક્રોસ કરી લીધું છે અને હવે અમે સાસણ ગીર તરફ આગળ વધી રહ્યા છીએ. જેમ આગળ વધીએ ને એમ ઝાડવાનું પ્રમાણ અને ગ્રીનરીનું પ્રમાણ વધી ગયું છે. દોસ્તો, અત્યારે અમે મેંદરડા સાસણ રોડ ઉપર છીએ અને ધીરે ધીરે વાતો કરતાં કરતાં અમે આગળ વધી રહ્યા છીએ. અને હા, હું તમને કહી દઉં કે અમારી ગાડીમાં અમે લગભગ 5 જણા છીએ. મારા ફઈ ફુવા, નિમી, નિર્વા અને હું. હું ડ્રાઈવ કરું છું, ફુવા બાજુમાં બેઠા છે અને બાકીના ત્રણેય પાછળની સીટ ઉપર બેઠા છે. જુઓ દોસ્તો, રોડ જુઓ, કેટલો મસ્ત રોડ થઈ ગયો છે અને અહીંયા રોડ સારો છે. તાલાળા પછી જે રોડ આવ્યો ને એ સારો છે દોસ્તો. મિત્રો, સામેનું દ્રશ્ય જુઓ, કેટલું સરસ છે અને કેટલું મસ્ત છે. આ સામે જે પાણી દેખાય છે ને એ મધુવંતી ડેમનું પાણી છે. એ મધુવંતી ડેમ છે જમણી બાજુ. બહુ સરસ જગ્યા છે ને કેમેરો જસ્ટિફાઈ કરે કે નહીં એ ખબર નહીં, પણ આંખોની સામે એટલું મસ્ત વાતાવરણ લાગે છે ને, કારણ કે સવારની થોડી થોડી ઠંડક છે અને ગ્રીનરીથી ભરપૂર એરિયા છે. અને આ એરિયામાં જે સામેનું દ્રશ્ય જે સર્જાય છે ને એ અદ્ભુત છે દોસ્તો. આ રોડ ઉપર નાના નાના ગામો આવે છે, 2-3 ગામ ગયા છે અને હજી 1-2 કદાચ ગામ આવશે. અને ધીરે ધીરે જેમ આગળ વધી રહ્યા છીએ ને એમ જંગલનું પ્રમાણ વધતું જાય છે, ઝાડવાનું પ્રમાણ વધતું જાય છે, સિનિક બ્યુટી એકદમ સરસ થતી જાય છે. અને હવે ધીરે ધીરે છે ને રસ્તાની બે બાજુ રિસોર્ટો આવવા માંડ્યા છે, એટલે આજુબાજુ રિસોર્ટ પણ દેખાઈ રહ્યા છે અને સારા સારા અને મોટા મોટા અને મોંઘા મોંઘા રિસોર્ટ દેખાય છે. જુઓ, હવે આવા નાના નાના નદી નાળાના પુલો રસ્તામાં આવે છે અને હવે જંગલ એરિયા ખરેખર ચાલુ થઈ ગયો છે. બે બાજુ જુઓ, ઝાડી ઝાખરા અને વૃક્ષો વધી ગયા છે અને રસ્તા પણ જંગલમાં હોય ને એવા ચાલુ થઈ ગયા છે બમ્પવાળા, કારણ કે જંગલની અંદર તમે સ્પીડ ના લઈ શકો એટલા માટે જગ્યાએ જગ્યાએ બમ્પ બનાવેલા છે અને બમ્પ ચાલુ થઈ ગયા છે. આ રસ્તો પહેલાં સાંકડો હતો મિત્રો, હજી આગળ કદાચ સાંકડો આવી શકે છે, પણ આ રસ્તો પહોળો કર્યો લાગે છે ને બમ્પ પણ થોડા ઓછા થઈ ગયા હોય એવું લાગે છે. બાકી પહેલાં આ રસ્તા ઉપર બમ્પ બહુ હતા ને રસ્તો સાંકડો હતો. જુઓ દોસ્તો, સિનિક બ્યુટી કેવી સરસ થઈ ગઈ છે આગળ તમારી નજર સામે, કેમેરાના લેન્સની સામે સરસ સિનિક બ્યુટી ચાલુ થઈ ગઈ છે. અને અમુક સમયે જંગલ ચાલુ થાય ને અમુક સમયે અહીંયા રહેતા લોકોના ખેતરો ચાલુ થાય છે. દોસ્તો જુઓ, સામે પણ એક સરસ નાનકડો પર્વત દેખાય છે. મજા આવે એવું માહોલ છે, શિયાળાની ઠંડક છે બહાર અને સરસ મજા આવે એવું એટમોસ્ફિયર છે. જુઓ દોસ્તો, આ રોડ ઉપર આજે રજાઓ છે ને 3-4 દિવસની, એના લીધે થોડોક ટ્રાફિક પણ છે. કેટલો સરસ રોડ છે, ડ્રાઈવ કરવાની એકદમ મજા આવે છે દોસ્તો અત્યારે મને. મિત્રો જુઓ, સામે ચેકપોસ્ટ દેખાય છે. આ ચેકપોસ્ટ પછી ગીર અભયારણ્યનો વિસ્તાર ચાલુ થાય છે, સંરક્ષિત વિસ્તાર ચાલુ થાય છે. આ ચેકપોસ્ટને વાણિયાવાવ ચેકપોસ્ટ કહેવાય દોસ્તો. અને જંગલ તો પહેલાં ચાલુ થઈ ગયું હતું, પણ હવે ખરું જંગલ અને મેં તમને કીધું ને અભયારણ્ય વિસ્તાર, સંરક્ષિત વિસ્તાર હવે ચાલુ થાય છે દોસ્તો. અને અહીંયા પહેલાં એન્ટ્રી કરવામાં આવતી હતી, પણ હવે અત્યારે વાહનોની એન્ટ્રી કરવામાં નથી આવતી. અને અહીંયા સ્પીડ લિમિટના કેમેરા પણ લાગેલા છે, જો સામે સ્ક્રીનમાં દેખાય છે ને, એટલે ધ્યાન રાખજો અહીંયા. અને હવે આપણે અહીંથી અભયારણ્યમાં પ્રવેશ લઈ લીધો છે મિત્રો. અભયારણ્યના નજારા માણતા માણતા આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ. દોસ્તો, આ ચેકપોસ્ટ પછી જંગલની ઘનતા વધી ગઈ છે. હવે છે ને જંગલી જાનવરો જોવાના ચાન્સ વધી ગયા છે. સિંહને એવું તો નહીં દેખાય અત્યારે, કારણ કે એ લોકો એ રાત્રે જ દેખાય. અત્યારે તમને હરણ છે, વાંદરા છે, સાબર છે, નીલગાય છે, એવા જે ઘાસ ખાતા પ્રાણીઓ દિવસે રખડતા પ્રાણીઓ જોવા મળશે. એટલે તમે આ એરિયામાં ધીમે ધીમે ગાડી ચલાવીને આગળ વધશો ને તો આવા રોડની આજુબાજુ પ્રાણીઓ તમને જોવા મળી શકે છે દોસ્તો. અને આ જગ્યાએ આ રોડ ઉપર કેમેરા જગ્યાએ જગ્યાએ આવે છે. જુઓ, સામે પાછા ફરી કેમેરા આવ્યા છે સ્પીડ લિમિટ. એટલે આ રોડ ઉપર સ્પીડ લિમિટમાં ગાડી ચલાવજો અને ધીમે ધીમે ગાડી ચલાવજો. એનાથી તમને બે ફાયદા થશે. એક, તમે પકડાશો નહીં અને બીજું તમને આજુબાજુ નજારો સારા જોવા મળશે અને પ્રાણીઓ જોવા મળશે.
મિત્રો, જંગલના નજારા જુઓ. આ જંગલ એરિયા એકદમ ચાલુ થઈ ગયો છે. અને દોસ્તો, આ ગીરનું જંગલ છે ને એ સૂકું જંગલ છે. ચોમાસામાં એકદમ ગ્રીન થઈ જાય, પરંતુ બાકીના સમયમાં છે ને એકદમ સૂકું સૂકું રહે. અત્યારે ચોમાસું હમણાં જ ગયું છે એટલે થોડું થોડું લીલું લીલું દેખાય છે, પણ પાંદડા ખરેલા દેખાય છે. એટલે ચોમાસામાં આ જગ્યાએ આવવાની બહુ મજા આવે. અત્યારે વાતાવરણ ઠંડુ છે એટલે મજા આવે છે. દોસ્તો, રિસોર્ટના બોર્ડ દેખાવા માંડ્યા છે અને આજુબાજુનો માહોલ જોતા લાગે છે કે સાસણ આવવાની તૈયારીમાં છે.
આ બધી એની
જુઓ, સાઈડમાં સફારી માટેની જીપો દેખાય છે અને હવે છે ને આંબાવાડિયા પણ વધી ગયા છે, આંબાના બગીચા પણ વધી ગયા છે. એટલે સાસણ અને તાલાળાની આજુબાજુ આંબાના બગીચા બહુ વધારે માત્રામાં છે, એટલે સાસણ આવવાની તૈયારીમાં હોય એવું લાગે છે, કારણ કે હોટલોના બોર્ડ પણ આવવા માંડ્યા છે. એટલે આ બધા ઉપરથી અનુમાન કરી શકાય કે સાસણ આવવાની તૈયારીમાં છે.
આજે ફૂલના માળી છે તે આ હું છે
દોસ્તો જુઓ, હોટલો પણ છે સાઈડમાં, અને સાઈડમાં જે આ પ્રકારની હોટલ છે ને એમાં કેરીના રસના બોટલ બહુ મળે. અને વાહનો, ફોર વ્હીલરો વધી ગયા. જો સામે દેખાય ને પેલામાં હોટલમાં લટકતી બોટલો દેખાતી હતી.
આ પેલો જે સાવજ રિસોર્ટ છે ને એનું લોકેશન મને તો બહુ ગમ્યું.
અને જુઓ તમારી સામે આંબાવાડી કેટલી મસ્ત લાગે છે.
એક આ પાટા ગયા ને પાટાની કિનારે છે એકદમ મસ્ત.
અને આ વખતે મોર જુઓ કેવા મસ્ત લટકે છે. ભાઈઓ અને બહેનો, તમારા સ્ક્રીન સમક્ષ જે નગર દેખાઈ રહ્યું છે એ સાસણ નગર, સાસણ સિટી છે. સાસણ બહુ મોટું નથી, નાનકડું છે, ગામડું છે, પણ ટુરિઝમને લીધે વિકાસ સારું એવું પામ્યું છે. ગામડાના જેવા રસ્તા હોય એવા રસ્તા નથી, કારણ કે ટુરિઝમને લીધે રસ્તા પહોળા અને વ્યવસ્થિત બનેલા છે. તો તમારા સ્ક્રીનમાં તમારી સામે સાસણ સિટી છે અને સાસણ સિટીના નજારા તમે માણો. સાસણ સિટી જુઓ, ઘણા લોકોએ તો જોયું હશે, કારણ કે આ એક હવે ફેમસ ટુરિઝમ પ્લેસ થઈ ગયું છે, એટલે ઘણા લોકો અહીંયા આવતા જ હશે રજામાં. અને અત્યારે અહીંયા ટ્રાફિક વધારે છે, કારણ કે 3 દિવસની જે દોસ્તો રજા છે ને એમાં ટુરિસ્ટોનો ઘસારો આ બાજુ વધારે છે. દોસ્તો, સાસણની બજાર ચાલુ થઈ ગઈ છે. જુઓ, બે બાજુ દુકાનો છે અને દુકાનોમાં મેં તમને આગળ કીધું ને એમ અહીંયા પણ રસની બોટલો, કેરીના રસની બોટલો લટકે છે બધી દુકાનોમાં. અને થોડાક આગળ જઈશું ને એટલે સાસણનું જે મુખ્ય આકર્ષણ છે ને, સાસણનું મ્યુઝિયમ છે, પ્લસ સાસણની ફોરેસ્ટ ઓફિસ છે, એ બધી ડાબી બાજુ આવશે. એ તમને હમણાં સ્ક્રીનમાં દેખાશે જ, પણ આપણે જમણી બાજુ તાલાળામાં જવાનું છે. જો આવ્યું ને ગેટ આવ્યો ને, આ ધીરે ધીરે સાસણની ઓફિસો ને એ બધું ચાલુ થઈ ગયું છે અને અહીંથી આપણે જમણી બાજુ વળવાનું છે. આ સામે બધો જંગલ એરિયા છે ને ડાબી બાજુ છે ને એક મત્સ્ય ઉદ્યોગ તો નહીં પણ મગર ઉછેર કેન્દ્ર પણ છે. અને આ જે હમણાં ફાટક આવશે, આ જે ટેમ્પો છે ને એના પછી તરત જ ફાટક છે, એ છે જુનાગઢથી સાસણની રેલવે લાઇનનો છે. એ નેરોગેજ રેલવે લાઇન છે, નેરોગેજ કે મીટર ગેજ રેલવે લાઇન છે. એ આખા જંગલમાંથી પસાર થાય છે. ખરેખર એ ટ્રેનની એ લાઇનની મુસાફરી કરવા જેવી છે. મેં તો ક્યારેય કરી નથી, પણ લોકો કહે છે કે કરવા જેવી છે. ક્યારેક ભવિષ્યમાં કરીશું. જો આ ફાટક આવ્યું ને એ રેલવે લાઇનનું ફાટક છે. દોસ્તો, હવે સાસણ પૂરું થઈ ગયું છે. સાસણ પૂરું થઈને આપણે તાલાળા તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, અહીંયા સાસણ અભયારણ્ય પૂરું થઈ ગયું છે. તમને એમ લાગશે કે તમે તો સાસણમાં રોકાણા જ નહીં, કંઈ બતાવ્યું જ નહીં, પણ અમે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે જ્યાં ટુરિસ્ટો જતા નથી, સામાન્ય પબ્લિક જાય છે. તાલાળા સિટીમાં થઈ અને અમે એક ગામમાં જઈ રહ્યા છીએ. કયા ગામમાં જઈ રહ્યા છીએ તમને પાછળથી કહેશું. અમારા બ્લોગમાં બન્યા રહેજો ને ત્યાં એવા અદ્ભુત નજારા તમને જોવા મળશે ને ખરેખર મજા આવશે. અમે હિરણ નદીને કાંઠે જઈ રહ્યા છીએ ને ત્યાં ખરેખર અદ્ભુત નજારા છે. તો છેલ્લે સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, તમારા સ્ક્રીનમાં જે દેખાય છે ને તાલાળા નગર, તાલાળા સિટી છે. તાલાળા સિટીમાં અમે પ્રવેશ કરી લીધો છે અને થોડા આગળ જઈ અને જમણી બાજુ વળવાનું છે. દોસ્તો, કેમેરો થોડોક વાઇબ્રેટ કરે છે અને ચિત્ર તમને હલતું દેખાશે કારણ કે રસ્તો ખરાબ છે, તો મને માફ કરશો. તો તાલાળા સિટીના નજારા જોતા જોતા આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, હવે અહીંથી છે ને આપણે જમણી બાજુ વળવાનું છે. જમણી બાજુ વળી અને તાલાળા સિટી ક્રોસ કરી અને હિરણ નદી બાજુ, હિરણ નદીના કાંઠે કાંઠે જવાનું છે. જુઓ દોસ્તો, મેં તાલાળા સિટીમાં પ્રવેશ કરી લીધો છે અને અંદરના એરિયામાં આવી ગયા છીએ. જુઓ તાલાળા સિટી કેવું સરસ છે, મજા આવે એવું છે, કારણ કે જંગલને કિનારે છે, જંગલના કાંઠે છે, એટલે ગ્રીનરીથી ભરપૂર સિટી છે. મસ્ત મજા આવે એવું સિટી. હું તો અહીંયા ઘણીવાર આવી ગયો છું, મને અહીંયા બહુ ગમે છે. નાનકડું સિટી છે પણ મજા આવે એવું સિટી છે. ટ્રાફિક વગરનું સિટી છે, શાંત સિટી છે.
દેવીઓ સજ્જનો, તમારા સ્ક્રીનમાં જે જમણી બાજુ દેખાય છે ને હિરણ નદી છે, કેવું પાણી ખડખડ વહે છે. અત્યારે તો તમને બરાબર દેખાતું નહીં હોય, પણ આગળ જતાં તમને હું બરાબર બતાવીશ, નીચે ઉતરીને બતાવીશ. પણ જે જમણી બાજુ આખો જે નદીનો ઇલાકો છે ને, જે નદીનો વિસ્તાર છે ને, ખરેખર અદ્ભુત અને મસ્ત લાગે છે. અને સામેના કાંઠે છે ને ઘણા બધા રિસોર્ટો છે અને મકાનો બનેલા છે. અને આ રોડ ઉપર છે ને, જે આ બાજુ જે ડાબી બાજુ જે પાર્ટી પ્લોટને રિસોર્ટ દેખાય છે ને, ત્યાં અમે જે મારી બાજુમાં ફુવા બેઠેલા છે ને એના સનના મેરેજમાં આવેલા અને આ હિરણ નદીને કાંઠે એના મેરેજ કરેલા. જો આ બાજુ ડાબી બાજુ પાર્ટી પ્લોટ આવ્યો ને ત્યાં ખરેખર 2 દિવસ અહીંયા રોકાણા, બહુ મજા આવી. આ એક ગામડાનો વિસ્તાર છે. અહીંયા સામાન્ય લોકો, લોકલ લોકો જ આ બાજુ આવતા હોય છે, ટુરિસ્ટો ઓછા આવતા હોય છે. એટલે જ મેં તમને આગળ કીધું ને કે અમે એવા વિસ્તારમાં જઈ રહ્યા છીએ ને એ તમને મજા આવશે. જો જમણી બાજુ નદીનું પાણી દેખાઈ રહ્યું છે ધીરે ધીરે પાણી, કારણ કે આગળ છે ને એક વિયર ટાઈપનું છે એટલે ત્યાં રોકાયેલું પાણી છે, પાણી વહેતું જ છે, પાણીનું વહન થાય જ છે. એટલે દોસ્તો એરિયામાં ખરેખર અદ્ભુત નજારો છે. અને અહીંયા ઠંડક પણ થોડીક વધી ગઈ છે. બપોરનો ટાઈમ છે અત્યારે, લગભગ 12 સાડા 12 થયા છે, પણ વાતાવરણમાં ગરમી જેવું છે નહીં. અને આ ગામડાનો રસ્તો ચાલુ થઈ ગયો છે. ગામડાના રસ્તામાં ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, અમારે જ્યાં જવાનું છે જગ્યા આવી ગઈ છે. ગરિયાવર નામનું ગામ આવી ગયું છે. ગામમાં જવાનું નથી, પણ ગામ પહેલાં જે ખેતરો છે એમાં જવાનું છે. આ મકાન પછી તરત જ ખેતર આવે છે, એ ખેતરમાં જવાનું છે. દોસ્તો, ખરેખર બહુ મજા આવે એવું છે, આંખોને સુકૂન પહોંચાડે એવી જગ્યા છે, અદ્ભુત જગ્યા છે, ખરેખર મજા આવે એવી જગ્યા છે. કારણ કે આ અદ્ભુત એટલા માટે આપને લાગે કે આવી જગ્યામાં આપણે ક્યારેક જ આવતા હોય છીએ. હમણાં મહિનો દિવસ પહેલાં હું ફરીને આવ્યો હતો ને ત્યારે જેવો માહોલ હતો ને એવો માહોલ અત્યારે હું ફીલ કરું છું. જુઓ દોસ્તો, જગ્યા આવી ગઈ છે. હવે જમણી બાજુ અમે વળી રહ્યા છીએ ને ખેતરમાં જવાનું. જો સામે જે ખેતર દેખાય છે ને એ ખેતરમાં જવાનું છે ને ત્યાં જઈને મોજ કરવાની છે દોસ્તો. હા, આ ખેતર એક અમારા સંબંધીનું ખેતર છે, એટલે ખેતરમાં જવાનું છે ને ત્યાં જઈને મોજ કરવાની છે. અમે શું શું કરશું એ તમને બધું જ બતાવીશું. મિત્રો જુઓ, ખેતરમાં પ્રવેશ લઈ લીધો છે અને ખેતરના રસ્તે, ગાડા રસ્તે અમે આગળ વધી રહ્યા છીએ. જ્યાં સામે જે ઝાડવા દેખાય છે ને ત્યાં જવાનું છે, ત્યાં જઈને ગાડી પાર્ક કરવાની છે. ખરેખર મજા આવે એવો માહોલ છે. બે બાજુ ખેતર લહેરાય છે, ગ્રીનરી એટલી મસ્ત લાગે છે ને, ગ્રીન ચાદર પાથરેલી છે ને સામે નજરને બહુ શાંતિ પહોંચાડે છે અને મનને શાંતિ પહોંચાડે છે. દોસ્તો જુઓ, અમે અમારી જગ્યાએ આવી ગયા છીએ અને આ જગ્યાએ રહી અને મોજ કરવાની છે. અને સામે આ ખેતર પૂરું થાય ને તરત જ હિરણ નદી છે, એટલે હિરણ નદી કાંઠે પણ જઈશું અને ત્યાં પણ મોજ કરીશું અને ત્યાંના નજારા પણ તમને બતાવીશું. જો ખેતરમાં અમે પહોંચી ગયા છીએ, જે જગ્યાએ આવવાનું હતું એ જગ્યાએ આવી ગયા છીએ. દોસ્તો, અમે ગીરના જંગલમાં આવ્યા છીએ એક ફાર્મમાં અને જૂનાગઢથી ગીરના જંગલનો રસ્તો તમને ગમ્યો હશે, એ બ્લોગ તમને ગમ્યો હશે, આશા કરીશ કે તમે એનો એન્જોય કર્યો હશે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ અને ગીરના જંગલની રસ્તાના નજારા અને વચ્ચેના નજારાને અમે જે ફાર્મમાં આવ્યા એ રસ્તાના નજારા તમને ગમ્યા હશે. જો મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.